Wonderful S R Creationમાં આપ સર્વેનું સ્વાગત છે. આજે આપણે જોઈશું સામા પાંચમ એટલે કે ઋષિ પાંચમની વ્રત કથા. મિત્રો, વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઈક કરશો, વધારેમાં વધારે શેર કરશો, કમેન્ટમાં ઓમ નમઃ શિવાય જરૂરથી લખશો અને જો ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરશો. ભાદરવા સુદ પાંચમ એટલે ઋષિ પાંચમ, સામા પાંચમ. મોટા ભાગે સ્ત્રીઓના રજોદર્શન દરમિયાન જાણી અજાણી થતા દોષોના નિવારણ અર્થે આ વ્રત કરવામાં આવે છે. આ વ્રત ઋષિ પાંચમ તેમજ સામા પાંચમ એમ બંને રીતે ઓળખાય છે. વ્રત કરનારે સવારે વહેલા ઉઠવું, અઘેડાનું દાંતણ કરવું, શરીર પર માટી ચોળી માથામાં આમળાની ભૂકી નાખીને માથા પર કોઈપણ જાળીવાળી વસ્તુ રાખીને નદીએ સ્નાન કરવાનું વિશેષ મહત્વ છે. આ દિવસે સામો ખાવો જોઈએ તેમજ ફળાહાર કરી શકાય છે. આ દિવસે અનાજ ખાવું નહીં. સ્નાન કર્યા પછી ભગવાન શિવના મંદિરે જઈને શિવ પૂજા કરવી તેમજ અરુંધતી સહિત સપ્ત ઋષિઓની પણ પૂજા કરવી અને બ્રાહ્મણોને જમાડવા તેમજ યથાશક્તિ દાન દક્ષિણા આપવી જોઈએ. હવે આપણે જોઈએ સામા પાંચમ ઋષિ પાંચમની વ્રત કથા. ઘણા બધા વર્ષો પહેલાંની વાત છે. વિદર્ભ દેશમાં ઉત્તંક નામે એક બ્રાહ્મણ પોતાની પત્ની સંધ્યા અને પુત્ર તેમજ પુત્રી સાથે રહેતો હતો. પુત્ર સુદેશ સર્વ વિદ્યા ભણીને હોશિયાર થઈ ગયો અને પુત્રી સતમાને પણ પરણાવી દીધી. આથી બ્રાહ્મણ અને તેની પત્નીને હવે કોઈ પણ પ્રકારની ચિંતા ન હતી. આનંદથી દિવસો પસાર કરી રહ્યા હતા. પરંતુ એકાદ વર્ષ થયું હશે ત્યાં તો તેની પુત્રી સતમા પર જાણે કે દુઃખના ડુંગર તૂટી પડ્યા. તેનો પતિ ટૂંકી માંદગી ભોગવીને મૃત્યુ પામ્યો. આમ સતમા વિધવા થઈ ગઈ અને દુઃખી થઈ પિયરમાં આવી. ભરજુવાનીમાં પુત્રીની આવી હાલત જોઈને માતા પિતા પણ દુઃખી દુઃખી થઈ ગયા અને પુત્રીને આશ્વાસન આપીને પ્રભુ ભક્તિમાં પોતાનું જીવન વ્યતીત કરવા માટે કહેવા લાગ્યા. આમ બ્રાહ્મણ અને તેની પત્નીનું મન હવે સંસારમાંથી ઉઠી ગયું. આથી તેઓ વનમાં ચાલ્યા ગયા અને આશ્રમ બાંધીને ધર્મપરાયણ જીવન જીવવા લાગ્યા. પુત્ર સુદેશ અને પુત્રી સતમા પણ તેની સાથે જ હતા.
ધર્મના કાર્ય કરવા છતાં સતવાનો આખો દિવસ કોઈ વાતે પૂરો થતો ન હતો. આથી તે બપોરના સમયે આશ્રમ પાસે આવેલા એક ઝાડ નીચે ખાટલો પાથરીને સૂઈ જતી. એક દિવસ તે સૂતી હતી ત્યાં અચાનક જ તેના શરીરમાંથી પરુ નીકળવા લાગ્યું અને તેમાં કીડા ખદબદવા લાગ્યા. આ જોઈ સતમા તો ગભરાઈ ગઈ. રડતી રડતી માતા પાસે આવી. પુત્રીને આ રીતે જોઈ માતા તો ગભરાઈ ગઈ અને તેણે ઘરના બીજા સભ્યોને વાત કરી. બ્રાહ્મણે પુત્રીને આશ્વાસન આપ્યું અને ગરમ પાણીથી સ્નાન કરવા માટે કહ્યું. આથી તેને થોડી રાહત થાય. પત્નીના આગ્રહથી બ્રાહ્મણે પોતાના ત્રિકાળ જ્ઞાનથી પુત્રીનો ભૂતકાળ જાણી લીધો. આગલા જન્મમાં તે એક બ્રાહ્મણની પત્ની હતી. તે રજસ્વલા ધર્મ પાળતી ન હતી. રજસ્વલા સ્ત્રીઓએ આ ચાર દિવસ ઘરકામ ન કરવું જોઈએ તથા સ્પર્શથી દૂર રહેવું જોઈએ, પરંતુ આ સતમાએ આ ધર્મ પાળ્યો ન હતો. તેથી આ ભવે તેને તેનું પાપ નડ્યું છે. વળી તેણે ઋષિ પંચમીની નિંદા કરી હતી. સામા પાંચમનું વ્રત કરનાર દીકરીઓની મશ્કરી ઉડાવી હતી. આથી આ ભવે તે પતિ સુખથી વંચિત રહી છે અને તેના આખા શરીરમાં કીડા પડવા લાગ્યા છે. બ્રાહ્મણની આ વાત સાંભળીને તેની પત્ની તો વિલાપ કરવા લાગી. તેથી બ્રાહ્મણે આશ્વાસન આપતા કહ્યું કે સતમા તેના પાપનું નિવારણ કરે ત્યારે બ્રાહ્મણ તેને સામા પાંચમનું વ્રત કરવા માટે કહે છે અને પોતાની દીકરીને કહે છે કે ખૂબ જ શ્રદ્ધા અને ભક્તિભાવથી જો તું આ વ્રત કરીશ તો તારા સર્વ પાપનો નાશ થશે. આ સાંભળીને બધા ખૂબ જ ખુશ થઈ ગયા અને વ્રત કેવી રીતે કરવું તે પૂછવા લાગ્યા. ત્યારે બ્રાહ્મણે કહ્યું કે ભાદરવા સુદ પાંચમના દિવસે આ વ્રત કરવામાં આવે છે. આ દિવસે સવારે વહેલા ઉઠીને સ્નાન કર્મથી પરવારીને ઘીનો દીવો ધૂપ કરવા, ત્યાર પછી નૈવેદ્યમાં ફળ ધરાવી મહર્ષિ કશ્યપ, અત્રિ, વિશ્વામિત્ર, ભારદ્વાજ, ગૌતમ, જમદગ્નિ અને અરુંધતી સહિત વિશિષ્ટનું ધ્યાન ધરવું, તેમની પૂજા કરવી, વ્રત દરમિયાન ઉપવાસ કરવો અને ફળાહાર કરવો. આ દિવસે સામો ખાવાનો વિશેષ મહિમા છે. આ રીતે ભક્તિભાવથી જો વ્રત કરવામાં આવે તો રજસ્વલા ધર્મ વખતે જાણે અજાણે થયેલા અનેક પ્રકારના દોષોમાંથી મુક્તિ મળે છે.
સતમાએ પિતાએ કહ્યા પ્રમાણે વ્રત કર્યું. થોડા દિવસોમાં વ્રતના પ્રતાપે તેના શરીરમાંથી પરું નીકળવાનું બંધ થઈ ગયું. તેની કાયા સર્વ દોષોથી મુક્ત થઈ ગઈ અને પહેલાંના જેવી જ કંચનવર્ણી થઈ ગઈ. હે દેવ, તમે જેવા સતમાને ફળ્યા તેવું તમારું વ્રત કરનાર, કથા વાંચનાર, સાંભળનાર સૌને ફળજો. મિત્રો, વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઈક કરશો, વધારેમાં વધારે શેર કરશો અને જો ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરશો. આભાર.